ગુજરાતી પરિવારના સંઘર્ષની ગાથા દર્શાવતી ફિલ્મ સતરંગી રજૂ થઈ. આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી દિવસે ને દિવસે સફળતાના નવા સોપાન સર કરી રહી છે અને દર અઠવાડિયે નવા નવા લેખક, ડાયરેક્ટર, પ્રોડ્યુસર નવા નવા વિષય, સામાજિક કથાઓ, સરસ મજાના સંદેશ લઈને મનોરંજન ક્ષેત્રે આવી રહ્યા છે. એ જ સફળતાની યશ કલગીમાં એક નવું પીછું ઉમેરતા સતરંગી રે નામની એક સરસ મજાની પારિવારિક કથા અને સરસ મજાના સંદેશવાળી ફિલ્મ આવી રહી છે, જે મોટા શહેરો અને નાના ગામડાના લોકો માટે પણ તેમને ગમે તેવી છે. ફિલ્મના પ્રોડ્યુસર અને મુખ્ય પાત્રમાં રાજ બાસીરા છે અને બહુ જાણીતી અભિનેત્રી કથા પટેલ આ ફિલ્મની મુખ્ય અભિનેત્રી છે. ઘણી બધી ગુજરાતી ફિલ્મો લખી ચૂકેલા અને 5થી વધુ ફિલ્મોનું ડાયરેક્શન કરી ચૂકેલા એવા બોલિવૂડના રાઇટર, ડાયરેક્ટર અને ગીતકાર ઇરશાદ દલાલ આ ફિલ્મના રાઇટર અને ડાયરેક્ટર છે. આ ફિલ્મની સાથે ભાવિની જાની, સમી જાની, પ્રશાંત બારોટ, મેહુલ બુચ, પૂજા સોની, જિગ્નેશ મોદી વગેરે ગુજરાતી ફિલ્મના નામી કલાકાર પણ સંકળાયેલા છે. આ ફિલ્મ સમગ્ર ગુજરાતમાં 20 સપ્ટેમ્બરના રોજ રિલીઝ થવા માટે સુસજ્જ થઈ ગઈ છે. આ ફિલ્મમાં સરસ મજાના ગીતો છે, મધુર સંગીત છે. આ ફિલ્મના પ્રોડ્યુસર છે ગોલ્ડ ટચ એન્ટરટેનમેન્ટ લિમિટેડના ઓનર રાજ બાસીરા અને વિપુલભાઈ ઘોઘાણી. એમની સાથે કો પ્રોડ્યુસરમાં T3 production હાઉસના ડૉક્ટર તરુણ ટંડેલ અને એમના પાર્ટનર દિનેશ મંગુકિયા જોડાયેલા છે. 21 સપ્ટેમ્બર, 20 સપ્ટેમ્બર સમગ્ર ગુજરાતમાં આપના નજીકના થિયેટરોમાં આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે.
જી, નમસ્કાર ગુજરાત, નમસ્કાર અમદાવાદ. મારું નામ છે રાજ બાસીરા. મારું મૂળ ભાવનગર છે. આ ફિલ્મ સતરંગી રે, એમાં હું લીડ કરી રહ્યો છું. તો એક્સપિરિયન્સની વાત કરું તો બધા ડિરેક્ટર ઇરશાદ સર અને મોટા મોટા આપણા ઇન્ડસ્ટ્રીના ધુરંધરો, ઇવન કથા પટેલ, આ લોકો સાથે શૂટ કરવાનો એક્સપિરિયન્સ તો બહુ ગજબનો રહ્યો અને બધાએ ફૂલ સપોર્ટ કર્યો છે મને. મને ક્યારેય એવું નથી લાગ્યું કે હું ડેબ્યુ કરી રહ્યો છું. અને મારા કેરેક્ટરની વાત કરું તો એક દર્શન દેસાઈ નામના એક છોકરાનું, જે 30 આજુબાજુનો થઈ ગયો છે, એનું કેરેક્ટર કરી રહ્યો છું. તો એ કેરેક્ટરને કરવામાં મને બહુ મજા આવી છે અને ઘણી અંશે હું એ કેરેક્ટર સાથે મતલબ એ અનુભવ મેં કરી ચૂકેલા છે, એટલે કેરેક્ટર કરવાનો અનુભવ તો એકદમ ગજબનો રહ્યો છે. સરસ કેરેક્ટર છે દર્શન દેસાઈનું. તો આ ફિલ્મ 20 સપ્ટેમ્બરના રોજ આપણા તમામ સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે, તો પ્લીઝ બધા જોવા જજો અને મને ખૂબ પ્રેમ આપજો અમને બધાને. Thank you so much.
નમસ્કાર, મારું નામ છે કથા પટેલ. ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં અત્યાર સુધીની આ મારી ચોથી ફિલ્મ છે. મારી પહેલી ફિલ્મ હતી સ્વાગતમ, પછી ધમણ, S2G2 અને સતરંગી રે હવે લઈને આવી રહી છું.
આ ફિલ્મનો એક્સપિરિયન્સ કેવો રહ્યો and how you are selected?
ફિલ્મનો એક્સપિરિયન્સ ખૂબ જ સરસ રહ્યો છે. કહું ને કે ડિરેક્ટર અને પ્રોડ્યુસરને એક વિઝન હતું. મારા આ ફિલ્મમાં મારા પાત્રનું નામ છે અવની પટેલ. અવની પટેલનું કેરેક્ટર એવું કેરેક્ટર છે કે જે બહુ બધા શેડ્સ લઈને આવી રહ્યું છે. એનો આ એક આખો ગ્રાફ છે ફિલ્મમાં. નેગેટિવ, નેગેટિવ તો નહીં પણ ગ્રે શેડથી શરૂ થતો એક કેરેક્ટર છે, જે આગળ આગળ જઈને પોઝિટિવલી એનામાં ચેન્જ આવે છે. અને એવું કેરેક્ટર કરવા માટે સરને એક પ્રોપર એક્ટર જોઈતું હતું, એટલે ઓડિશન્સ બી લેવાયા હતા અને એના પછી થકી અમે વર્કશોપ્સ કરી અને પછી આ ભજવ્યું હતું મેં.
તમારા પ્રેક્ષકોને શું મેસેજ આપવા માંગો?
હું એટલો મેસેજ આપીશ કે પહેલાં પણ મેં આ કીધું છે અને આજે પણ કહીશ કે આપણે બધા ગુજરાતી છે. ગુજરાતી ભાષા આપણી માતૃભાષા છે. એની જોડે આપણી એક અલગ લાગણી સંકળાયેલી છે. એટલે ગુજરાતી ફિલ્મ્સમાં જે સીન્સ થતા હોય છે એ ક્યાંક ને ક્યાંક આપણે જે ઘરે બેસીને ડાઇનિંગ ટેબલ પર બી જે વાતો થતી હશે એ પણ તમને સાંભળવા મળશે. એટલે એક અલગ રિલેશન છે તમારું એની જોડે. તો ગુજરાતી ફિલ્મો જોવા જાઓ. અમને તમે જે સપોર્ટ આપશો એનાથી તમારા સુધી અમે સારું, વધુ સારું કન્ટેન્ટ પહોંચાડી શકશું. એક વસ્તુ ખાલી એડ કરીશ કે 20મી સપ્ટેમ્બરના ફ્રાઈડેના સિનેમા લવર્સ ડે છે, એટલે પ્રેક્ષકો માટે એ બહુ સરસ વસ્તુ છે કે ગુજરાતી ફિલ્મોની ટિકિટ માત્ર 99 રૂપીઝમાં તમને મળશે. તો મારી ફિલ્મ આવી રહી છે અને જોવા જવાનું ભૂલશો નહીં. Thank you.
નમસ્કાર ગુજરાત, નમસ્કાર અમદાવાદ. મારું નામ ઇરશાદ દલાલ છે. હું મુંબઈથી બિલોંગ કરું છું. છેલ્લા 15 વર્ષથી આ બોલિવૂડની અંદર અને છેલ્લા 5 વર્ષથી આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે as a writer, director and lyrics writer સંકળાયેલો છું. આજે તમારા સૌની સમક્ષ ઉપસ્થિત થવાનો સોનેરી મોકો મને મળ્યો છે, કેમ કે અમે લોકો એક બહુ જ અલગ વિષયવાળી, સામાજિક સંદેશની સાથે ભરપૂર પારિવારિક મનોરંજન આપતી ફિલ્મ સતરંગી રે લઈને આવી રહ્યા છીએ તમારી સમક્ષ. 20 સપ્ટેમ્બરના રોજ, શુક્રવારના રોજ સમગ્ર ગુજરાતમાં આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે.
ફિલ્મમાં કયા કયા, કેટલા સોંગ્સ છે અને ખાસ કરીને પ્રેક્ષકો માટે?
હા, ફિલ્મ માટે, પ્રેક્ષકો માટે અત્યારે આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણી બધી સારી ફિલ્મો બની રહી છે અને ખુશીની વાત એ છે કે દર શુક્રવારે 2થી 3 ફિલ્મો આવી રહી છે. એટલે આ એક બહુ શુભ સંકેત છે આપણી ઇન્ડસ્ટ્રી માટે કે આપણે એક બહુ મોટા કેનવાસ ઉપર આપણી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને લઈ જઈ રહ્યા છે. બસ એ જ એ જ આપણી જે પ્રગતિનો જે પંથ છે, ફિલ્મોની પ્રગતિનો, ગુજરાતી ફિલ્મોનો, એ પંથ ઉપર આગળ વધતા અમે લોકોએ અમારી ફિલ્મ સતરંગી રેની અંદર જીવનના સાત રંગ જે છે, જે મનુષ્યની લાઈફ સાથે સંકળાયેલા છે, દાખલા તરીકે આપણે પ્રેમ કહીએ, ત્યાગ કહીએ, સોસાયટીમાં આપણે રહેતા હોઈએ, સામાજિકતા આપણે કેવી રીતે રાખવી જોઈએ, શું ગ્રહણ કરવું જોઈએ સારી વસ્તુ, આપણી સમાજની જે છોકરીઓ છે, જે ગામડામાં રહેતી હોય કે અર્બન સિટી, મેટ્રો સિટીમાં રહેતી હોય, એમના માટે પણ એક બહુ સારો મેસેજ અને આજના જે યંગસ્ટર છે એમને પણ ક્યાંક ને ક્યાંક એક સારો થોટ મળે. અને ખાસ કરીને 30થી 32 વર્ષના જે છોકરા આપણા સમાજમાં થઈ જાય છે અને જેમને પછી થોડીક છોકરીની શોધ માટે થોડુંક સ્ટ્રગલ કરવું પડે છે, એ વિષય વસ્તુને આપણે હળવી રીતે તમારા બધાને હસવું પણ આવે અને ક્યાંક તમારા આંખના ખૂણા ભીના પણ થઈ જાય એ રીતે મનોરંજક રીતે આપણે એ તમારી સમક્ષ મૂકવાનો નમ્ર પ્રયાસ કર્યો છે. ફિલ્મમાં આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં બહુ જાણીતી એક્ટ્રેસ, જેણે ઓલરેડી 4-5 ફિલ્મો કરી છે, એ કથા પટેલ મુખ્ય નાયિકાનું પાત્ર ભજવી રહી છે. સુરતમાં નિવાસી અને ભાવનગરના જે વતની છે મિસ્ટર રાજ બાસીરા આ ફિલ્મથી ડેબ્યુ કરી રહ્યા છે અને તેઓ આપણી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે ઘણા વર્ષોથી સંકળાયેલા છે. Goal Touch GOAL, Goal Touch Entertainment નામનું એમનું પોતાનું બેનર છે અને એ બેનરના હેઠળ આ સરસ મજાની સતરંગી રે ફિલ્મ લઈને આપણે આવી રહ્યા છીએ. અને ગુજરાતી ફિલ્મોના બહુ જાણીતા કલાકારો તમે બધા ઓળખો જ છો, નામ પણ સાંભળ્યા છે, ભાવિનીબેન જાની, રાગી જાની, મેહુલભાઈ બુચ, પૂજા સોની, જિગ્નેશ મોદી, આ બધા જ કલાકારો, પ્રશાંત બારોટ, આ બધા જ કલાકારો આપણી આ સતરંગી રે સાથે સંકળાયેલા છે અને એમણે પોતાના અનુભવના અને પોતાની કળાના અભિનયનો જે વારસો એમને મળ્યો છે એના સાત રંગ આના એક સુમધુર પીછી વડે એના સંગીતમય રીતે એને કંડારવાની કોશિશ કરી છે. અને અમે લોકોએ ગુજરાતના લગભગ મોટા સિટી અને નાના સિટી બધાને કવર કરીને રાજકોટ, અમદાવાદ, દમણના ખૂબસૂરત બીચીસ, ફોર્ટ્સ, નારગોલ બીચ, બારડોલી અને સુરત, એ બધી જગ્યાએ ફિલ્મનું શૂટિંગ કર્યું છે. અને સરસ મજાના 5 ગીતો છે જે આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના બહુ જ સક્સેસફુલ અને બહુ સારા ગાયકો, જેમના ઉપર આપણને ગર્વ થાય છે, એવા જીગરદાન ગઢવી, ઐશ્વર્યા મજમુદાર, પાર્થિવભાઈ ગોહિલ, અન્વેષા જે બોલિવૂડની સિંગર છે અને ચેતન ફેફર, એ બધાએ ગાયા છે. ખાસ વસ્તુ તમને લોકોને એ કહેવાની છે કે 3 સોંગ્સ આપણા ઓલરેડી રિલીઝ થઈ ચૂક્યા છે અને બધા જ સોંગ ટ્રેન્ડિંગ ઉપર ચાલી રહ્યા છે. ઓડિયો સોંગ બધા પ્લેટફોર્મ ઉપર અવેલેબલ છે. તો મારી ગુજરાતને હાથ જોડીને અપીલ છે કે લગભગ અત્યારે આવતી બધી જ ગુજરાતી ફિલ્મોને તમે તમારી યથાશક્તિ મુજબ એને એક ભરપૂર પ્રેમ આપવાનો પ્રયાસ, નમ્ર પ્રયાસ કરી જ રહ્યા છો, તો અમારી ફિલ્મને પણ એવી રીતે જ વધાવજો. Thank you.